શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 19 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અને પ્રારબ્ધ ભોગ. નામનો સંબંધ પ્રારબ્ધની સાથે કેવા પ્રકારનો છે એમ ઘણા લોકો પૂછે છે. આ પ્રશ્ન એક દૃષ્ટિએ ખૂબ મહત્ત્વનો છે. ઘણા લોકો પ્રારબ્ધના ભોગ ટાળી શકાય એ માટે નામ લે છે. દેહના સુખ દુઃખ અને એ મારા જ સુખ દુઃખ. અરે, દેહ સુખી તો હું સુખી અને દેહ દુઃખી તો હું દુઃખી, એવી સામાન્ય માણસની અવસ્થા હોય છે. વારું, પણ પ્રારબ્ધના ભોગ એ આજ લગી કોઈનાથી પણ ટાળી શકાયા નથી, તો પછી કેમ કરવું? અહીં એ ધ્યાનમાં રાખવું જોઈએ કે પ્રારબ્ધની ગતિ ફક્ત દેહ પૂરતી જ હોય છે, એટલે જેની દેહબુદ્ધિ ઓછી થઈ તે દેહના સુખ દુઃખથી સુખી કે દુઃખી થતો નથી. નામથી દેહબુદ્ધિ કમી થતી જાય છે, એટલે નામમાં રહેનારો મનુષ્ય પ્રારબ્ધના ભોગ ભોગવવા છતાં પણ આનંદમાં હોય છે.
નામના આનંદ આગળ પ્રારબ્ધની કિંમત તેને રહેતી નથી. નામનું સામર્થ્ય અતિશય વિલક્ષણ છે. આગળ થયેલા અપરાધોનો નામ નાશ કરે છે. હતાશ થઈ ગયેલાને પણ નામ તારે છે. નામ એ સર્વ પ્રાર્થનાઓને સેવાનો, પૂજાનો રાજા છે. નામથી આનંદમય એવા ભગવાનના સાનિધ્યનો લાભ મળે છે અને તેમની કૃપા થતાં વાર લાગતી નથી. વધુ તો શું, પણ જેમના પર ભગવાનની કૃપા થાય છે તેમના જ મુખમાં નામ આવે છે. સર્વકાળે, સર્વ ઠેકાણે, સર્વ અવસ્થામાં કોઈનાથી પણ થઈ શકે એવું કોઈ સાધન હોય તો તે એક નામ જ છે. નામને ઉપાધિ અત્યંત કમી હોવાથી નિરુપાધિક એવા ભગવાનની સાથે નાતો જોડવા માટે નામ જેવું કોઈ સાધન નથી. ખરેખર કઈ કઈ રીતે તમને કહું? અખંડ નામમાં રહેવું એને જ મોક્ષ કહે છે. અખંડ નામમાં જીવવું એને જ પરાભક્તિ કહે છે. જે અખંડ નામમાં લીન થઈ ગયેલા છે તેમને જ સંત કહે છે. નામમાં પ્રેમ આવવો એ જ સંતપણાનું સાચું લક્ષણ છે. તો મારું આટલું સાંભળો, નામને કદી પણ ભૂલતા નહીં. પ્રારબ્ધના ભોગથી નહીં કંટાળતા. ભગવાને જે સ્થિતિમાં આપણને રાખ્યા તેમાં સમાધાન માનો, પણ તેમના નામને કદી પણ વિસરતા નહીં. નામથી પાપી માણસો પુણ્યવાન બને છે. દેહબુદ્ધિ કમી થવી એ જ તો પુણ્ય, અને નામથી તે પ્રાપ્ત થાય છે. નામથી કડીની સત્તા નાશ પામે છે. ખરાબ કે મલિન અગર દુન્યવી વાસનાથી બુદ્ધિને ભ્રષ્ટ કરવી એ જ કડીનું મુખ્ય લક્ષણ. તેના મૂળમાં ઘા કરવાનું કામ નામ લેવાથી થાય છે. એટલે નામધારકને કડી વળગી શકતો નથી અને પ્રારબ્ધની ચિંતા રહેતી નથી. નામથી પુણ્ય શરીર બને છે. જેના અંતરમાં નામ છે ત્યાં ભગવાનને વાસ કરવો પડે છે, એટલે તેના શરીરમાં સત્વગુણનો વિકાસ થાય છે અને તે પુણ્યવાન બને છે. દેહ પ્રારબ્ધ પર છોડી દઈને અને આપણે તેનાથી વેગળા રહીને જે થાય તેમાં આનંદ માનીએ. ભોગ પ્રારબ્ધને લઈને આવે છે એમ કહેવા કરતાં તે ભગવાનની ઈચ્છાથી આવે છે એમ કહીએ કે સમાધાન મળવાનું. ભગવાનનું સ્મરણ રાખીને કામ કરવા. જે યોગ્ય લાગે તે એમની ઈચ્છાથી જ થઈ રહ્યું છે એમ સમજીને કામ કરીએ. જે એમ કરે તેને સમાધાન મળવું જ જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.